લાઈક કરો, ફોલો કરો,
શેર કરજો.
ગુડ મોર્નિંગ, જય અંબેમાં, જય દ્વારકાધીશ બધાને ને હેપી ન્યૂ યર. પછી મેં અમારે મંદિરથી દર્શન કરીને મેં નીકળી ગયો રામજી બાપે જવા માટે. ત્યાં પણ આજે મેળો છે. પહેલાં તમે દર્શન કરી લીધા અને તમે બી કરી લો. જય રામજી બાપા. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા બામણિયા ભૂત જવા માટે. અને ત્યાં આવ્યા એટલે ભાઈ સાહેબ એટલું પબ્લિકને તમે ખાલી જુઓ, ખાલી કેટલું પબ્લિક તે. આ જોવાની પબ્લિક જોવાની, ત્યાંથી ફરીને આખું જવાનું. એટલે અમે કર્યું, અહીંયાથી ભજીયા લઈ લીધા ને ખાટા ખાટા જાય, એટલે ફટ ખાટા ખાટા અમે નીકળી ગયા ચેકડેમ પરથી મંદિરે જવા માટે. અને પબ્લિક તો જુઓ ને છે ને, ચડવાનું મળ્યું નહીં એટલે અમે શું કર્યું, ઉપર પથરા પરથી ચડી ગયા. આ જો આ. અને પછી અમે કરી લીધા દર્શન અને પછી અમે ફરવા લાગી ગયા મેળામાં. ને એટલો તાપ લાગે ને પબ્લિક જુઓ ની તમે ખાલી, હા પબ્લિક જ એટલું ને. પછી મેં પી લીધો શેરડીનો રસ અને પછી અમે ઘરે જવા માટે નીકળ્યા તો તમે પબ્લિક તો ડબલ થઈ ગયું. અને જુઓ ને તમે ખાલી, નીકળવાની જગ્યા જ નહીં મળે. પછી આપણને મળી ગયા પૂર્વેશભાઈ. પૂર્વેશભાઈએ કહી દીધું હોમ ડિલિવરી.
લાઈક કરો, ફોલો કરો,
શેર કરજો.
મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Thank you.